જ્યારે પણ સ્ટ્રીટ ફૂડની વાત આવે ને ત્યારે બધાને ચાટ જ યાદ આવે, પણ શું આ રીતે ઘરે તમે ક્યારે લીલા વટાણાનો ચાટ બનાવ્યો છે? એક વખત જો આ રીતે બનાવી લીધો ને તો તમે સ્ટ્રીટ ફૂડના બધા જ ચાટ ભૂલી જશો. એટલો ચટપટો, ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જશે, કોઈ પણ વટાણા કે કંઈ પણ પલાળવાની ઝંઝટ વગર. અને આ ચાટ છે ને એ તમે સ્પાઇસી, મોળો, મીડિયમ જે રીતે તમે ખાતા હશો એ રીતે બનાવીને એન્જોય કરી શકશો. અને આટલી સરસ ઠંડીની અંદર તો ગરમા ગરમ ચાટ ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે લીલા વટાણાનો ચાટ બનાવીશું, એ પણ કુકરમાં અને વન પોટ બનીને તૈયાર થઈ જશે. તો કુકરની અંદર વન પોટ લીલા વટાણાનો ચાટ બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલા લીલા વટાણા લીધા છે. વટાણાને સરસ રીતે સાફ કરીને કુકરમાં એડ કરી દઈશું. હવે બે મોટી ડુંગળીના આ રીતે લચ્છા એડ કરી લઈશું અને બે ટામેટાને વચ્ચેનો ભાગ કટ કરી લઈશું, ઉપરનો પણ ભાગ એનો કટ કરીને આ રીતે કુકરમાં જ એડ કરી દઈશું. અને તીખાશ પ્રમાણે અહીંયા લીલા મરચાં મેં લીધા છે. અહીંયા મેં એક મોટા મરચાંને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરીને એડ કર્યું છે. તમે જેટલું તીખું ખાતા હોય ને એ રીતના લીલા મરચાં એડ કરી દેવા. અને અહીંયા મેં 5થી 6 કળી આ રીતે મીડિયમ સાઇઝની સૂકું લસણ લીધું છે, એને પણ એડ કરી દઈશું. લીલું લસણ પણ તમે લઈ શકો. સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી હળદર એડ કરીશું. અને વટાણાનો ચાટ છે એટલે લીલા વટાણાનો કલર એવો જ જળવાઈ રહે ને એના માટે અહીંયા પિંચ ઓફ ખાંડ એડ કરી દઈશું, કેમ કે બફાઈને વટાણાનો કલર જો બ્લેક ના થઈ જાય ને એકદમ લીલો છમ રહે એટલા માટે. હવે 2 કપ ભરીને પાણી એડ કરી દઈશું. અને અહીંયા મેં 5 નાના મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. જો તમે મોટા લેતા હોય તો તમે 2 બટેટા પણ લઈ શકો. બટેટાને આ રીતે છાલ કાઢીને એડ કરી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરીને 4 વિસલ કરી દઈશું. અહીંયા મેં હાઈ ગેસની ફ્લેમ પર કુકરનું ઢાંકણ બંધ કરીને 4 વિસલ કરી દીધી છે. 4 વિસલની અંદર બધી જ વસ્તુ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો કુકર થોડું એવું ઠંડુ થઈ જાય ને એટલે આપણે ખોલીને આ રીતે જે ટામેટાની છાલ છે ને ઇઝીલી ઉપર આ રીતે નીકળી જશે. તો એ ટામેટાની છાલને આપણે કાઢી લઈશું અને એમાંથી બટેટા પણ કાઢી લઈશું, કેમ કે જો બટેટા અને વટાણા એકસાથે મેશ કરીશું ને તો વટાણા આખા નહીં રહે અને એકદમ મેશ થઈ જશે. તો આ રીતે બટેટાને આખા આપણે બહાર કાઢી લઈશું. હવે ચમચાની મદદથી ચેક કરી લઈશું તો વટાણા તમે જોઈ શકો છો, જે આપણે ખાંડ એડ કરીને ચપટી, એનાથી કલર એવો જ લીલો છમ જળવાઈ રહ્યો છે, એટલા માટે મેં અહીંયા ચપટી ખાંડ એડ કરી છે. તો વટાણા પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે ટામેટાને લસણને આ રીતે હળવા હાથે થોડા થોડા ચમચાની મદદથી મેશ કરી લઈશું. જો તમને આખી લસણની કળી પસંદ હોય તો તમે એમનેમ પણ રહેવા દઈ શકો છો, કેમ કે બફાઈ ગયેલી લસણની કળી ખાવાની પણ મજા જ કંઈક અલગ હોય છે. એટલો સરસ એનો ટેસ્ટ આવતો હોય છે. અને હવે આ રીતે કોઈ પણ ગણમાં રહેલી ખમણીની મદદથી બટેટાને સરસ રીતે મેશ કરી લઈશું. તમે બહાર મેશ કરીને પણ બધા બટેટાને એડ કરી શકો છો. થોડા ગરમ હોય ને ત્યારે જ મેશ કરી લેવા, કેમ કે એમાં કોઈ પણ ગાંઠા કે મોટા ટુકડા બટેટાના ના રહે એટલા માટે મેં અહીંયા બધા બટેટા મેશ કરી દીધા છે. હવે આપણે મસાલા કરી લઈશું. તો એના માટે અડધી ચમચી જેટલો અહીંયા ધાણા જીરું પાવડર લીધો છે અને તીખાસ પ્રમાણે લાલ મરચું લેવાનું છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે એડ કરવાનું. આપણે એક તીખું લાલ મરચું એડ કરેલું મેં, એટલે અહીંયા મેં અડધી ચમચી જ મરચું પાવડર તીખો લીધો છે. અને થોડા એવા ચીલી ફ્લેક્સ, ચીલી ફ્લેક્સ અહીંયા મારા તીખા નથી એટલે મેં થોડા વધારે લીધા છે. તમારી પાસે તીખા હોય તો તમે ઓછા એડ કરજો, પણ એનો ફ્લેવર એક સરસ આવશે.
અને બધી વસ્તુને મિક્સ કરીને લો ગેસની ફ્લેમ કરી લઈશું. અને બટેટા તમે જોઈ શકો છો, જે આપણે મેશ કરીને એડ કરીએ ને એટલે મોટા બટેટાના ટુકડા નથી, એકદમ સરસ રીતે ઘટ થઈ જશે અને બટેટા એડ કરવાથી આનો જે રસો છે ને એ એકદમ સરસ રીતે ઘટ થઈ જશે. ક્યાંક તમને કોઈક લસણની કળી દેખાય તો ચમચાની મદદથી સાઈડમાંથી તમે પ્રેસ પણ આ રીતે કરી શકો. હવે એની અંદર 1 કપ ભરીને આપણે નોર્મલ ગરમ પાણી એડ કરી દઈશું. તમને રગડો વધારે પડતો ઘટ જોઈએ તો ઓછું એડ કરજો અને થોડો પતલો જોઈએ તો તમારે 1.25થી 1.5 કપ પાણી એડ કરી દેજો. મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો, 1થી 2 વખત સરસ રીતે ઉકળી ગયું છે ને તો એકદમ ઘટ અને મસ્ત એવો રગડો તૈયાર છે. હવે તમે એમનેમ પણ એન્જોય કરી શકો, પણ હું અહીંયા 1 ચમચી તેલની અંદર અડધી ચમચી જીરું અને 1 ચમચી કાશ્મીરી મરચું પાવડર એડ કરીને તડકો ઉપર એડ કરી દઈશું. આ તડકો એડ કરવાથી રગડાનો જે ટેસ્ટ છે ને એ ડબલ થઈ જશે. જો તમે ડાયટ ચાર્ટ ફોલો કરતા હોય તો આની અંદર બટેકા એડ નહીં કરતા અને આ પાછળનો વઘાર એડ નહીં કરતા. એકલા વટાણાનો પણ તમે રગડો બનાવી શકો છો, પણ આ વઘારથી એકદમ ટેસ્ટ સરસ આવશે. અને જો આ વઘાર તમારે ના કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરીને ગરમા ગરમ રગડાને પ્લેટની અંદર સર્વ કરી લઈશું. જો તમે આ રીતે ઘરે જ રગડો બનાવી લીધો ને તો તમારા ઘરના પણ બહાર માર્કેટમાં ક્યાંય લારી પર રગડો ખાવા નહીં જાય, ઘરના જ રગડાના ફેન થઈ જશે, એટલો મસ્ત બનશે. એની ઉપર તીખી તમતમતી ધાણા ફુદીનાની ચટણી, ઉપર ખજૂર આમલીની ચટણી, ઝીણી સમારેલી ડુંગળી, તમે ટામેટાં પણ ઝીણા સમારેલાની અંદર એડ કરી શકો છો. એકદમ ઝીણા ઝીણા ચોપ કરેલા તીખા લીલા મરચાં, આદુના લચ્છા એડ કરી લઈશું, દાડમના દાણા, સેવ અને લીલા ધાણા એડ કરી લઈશું. તો ગરમા ગરમ સ્ટ્રીટ સ્ટાઇલ આપણો લીલા વટાણાનો રગડો તૈયાર છે. જરૂરથી તમે પણ એકવાર ટ્રાય કરજો અને કેવી લાગી રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.